ભરે વાજ. એ આયા જોર રે લૂંટારા સીમાડો ના ચડે. એ હોય જ્યાં મારી નાગબાઈ કેરા રાજ. એ કુળદેવી કષ્ટ હરણી અન મારી કરણી કરને સહાય. એ જાહેર જગમાં જોગણી, એ મારી પરગટ આપો આપ. એ તું હાલ જે જટ હોય ન્યાથી અને કોઈ હે તું ના બને. એ વાતું નિહાળે વાવડે માં કલખતા છોરું તને. ઉહીન રહેજે એક પળ તું અને જટ ધાબડી લઈ દોડજે. એ કુળદેવી નાગબાઈ માત, તું અણવખત વેલી આવજે. એ તું હડતાણી હુઈ ગઈ કે ઘેનમાં ઘેરાઈ ગઈ? એ બાપડે ચડ્યા પદળ કે તું ગઢપણે ઘેરાઈ ગઈ? આ લાકડી લઈને ટેકો અને ઉતાવળી જટ આવજે.
હા મહારાજ, હા.
એ કુળદેવી નાગબાઈ માત, તું અણવખત વેલી આવજે. એ આંગણા જોવાનો તા ન્યા જાચવા જાવું પડ્યું. એ જે ના કર્યું પૂર્વજોએ એ બધું કરવું પડ્યું. અકર્મને અવિચારથી હવે માવડી મુકાવજે. એ કુળદેવી નાગબાઈ માત, તું અણવખત વેલી આવજે.
જય હો.
એ મારી જગદંબા તું જોગણી, અન જપીએ જપીએ તારા જાગુ. એ મારી અખંડ તારા દીવડા બળે, એ મારી પરગટ આપો આપ.
રમતા ભમતા તારા બાલુડા.
અરે.
જવા દ્યો.
એ જે ઘરમાં લઈ તે જાલિયું અને અમારી આરધ આંગળિયું, એ એને અડધી કરી જમાઈ વરી. એ અમુ પાપાઈ બગલિયું. એ મારી રમતા ભમતા તારા જોરુડા અને કોઈની આઘાઈ નીકળી જાય, એ એની જનની હામે જાય, એની ખબરું લેવા નાગબાઈ.
હા મહારાજ, હા.
બોલ નાગબાઈ
આય માતની.